આટકોટ ડી.બી પટેલ છાત્રાલયમાં ટ્રસ્ટ પર હુમલાનો મામલો સામે આવ્યો છે. આ હુમલાની ઘટના 3 દિવસ પહેલા બની હતી. હુમલાનો ભોગ બનનાર ટ્રસ્ટી અરજણ રામાણી સહિત મોટી સંખ્યામાં લોકોએ આટકોટ પોલીસ સ્ટેશન તેમજ જસદણ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે, જેમાં ફરિયાદમાં લૂંટનો ગુનો દાખલ ન કરાતા આવેદનપત્ર અપાયું છે. ત્યારે ફરિયાદમાં લૂંટનો ગુનો દાખલ કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. લોકોનું કહેવું છે કે જો ફરિયાદમાં લૂંટની કલમનો ઉમેરો નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તથા જરૂર પડે તો રસ્તો રોકવા આંદોલન પણ આગેવાનો કરશે, તેમજ આરોપીને કડક સજા મળે તેવી લોકોની માંગ ઉઠી છે.
જયેશભાઈ પ્રાગજીભાઈ રામાણી, ખેડૂત આગેવાન, વીરનગર. આજે 25 તારીખની ઘટના ડી.બી પટેલ છાત્રાલયની અંદર જે આતંકવાદી ધબે જે લુખાગીરીઓ, લુખા તત્વો દ્વારા જે આતંક મચાવવામાં આવ્યો છે, ત્યારે જસદણ પંથકના તમામ ગામના તમામ સમાજના લોકો સાથે રહી અને આ ઘટનાને વખોડે છે. આ જ્યારે એફઆર દાખલ કરવામાં આવી છે ત્યાં વિવિધ પ્રકારના સીસીટીવી કેમેરામાં તમામ પ્રકારની એક્ટિવિટીઝ જે થાય છે એ પોલીસ એનાથી વાકેફ પણ છે, એને જાણ પણ છે અને એમાં કાયદેસર લૂંટ પણ કરવામાં આવે છે. તો આ લૂંટની કલમ જે દાખલ કરવામાં નથી આવી ત્યારે જસદણ તાલુકો અને તમામ સમાજના લોકો સાથે રહી અને આ જે લૂંટની કલમ દાખલ કરવામાં આવે એવી અમારી બધાની માગણી છે. માગણી નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં વીરનગર અને આજુબાજુના તમામ ગામના જસદણ તાલુકાના આગેવાનો, તમામ સમાજ જે છે એનો અવાજ જે ઉઠી રહ્યો છે, તો આ અવાજને અમે આંદોલનના સ્વરૂપે ગાંધી સિદ્ધિયા માર્ગે અને જરૂર પડે તો રસ્તા રોકો આંદોલન સાથે રસ્તા ઉપર ઉતરી આવશું.
હવે જે આટકોટ સમસ્ત સમાજની છાત્રાલય છે, પટેલ સમાજની છાત્રાલયની અંદર જે ઘટના બની છે તેને લઈને જે કલમો જે ઉમેરવાની હોય એનો જે ઉમેરો થાય અને વ્યવસ્થિત રીતે ગુનેગારોને જે સજા મળે તે માટેના પ્રયત્નો માટે અમે બધાએ આટકોટ પોલીસ સ્ટેશન અને પ્રાંત કચેરીમાં પણ આવેદન આપવા માટે સમાજના તમામ આગેવાનો તેમજ તાલુકાના લોકો બધાએ સાથે મળીને આવેદન આપવા માટે આવ્યા છે. માંગણી સ્વીકારાય તો બસ એટલા માટે જ અમારા બધા પ્રયત્નો હોય ને કે જો તો પણ ભવિષ્યની અંદર ઉગ્ર આંદોલન થવાની પણ શક્યતા રહેશે, કારણ કે આ સમાજની સંસ્થા છે અને આ સમાજની અંદર ઘટના બની છે, એ માટે સમાજને પણ રોષ હોય ને, ન બને તો સમાજને રોષ તો હોય ને. ધીરુભાઈ રામાણી, કમળાપુર.
નરેશભાઈ સગનભાઈ બરવાળિયા. ડીબી પટેલની અંદર જે ઓલા લુખા તત્વો ઘરી ગયા હતા એ લોકોએ ને પકડવામાં પોલીસે જે કલમો નથી ઉમેરી એના માટે અમે આવેદનપત્ર આપીએ છીએ. માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરશું અમે.